હાલો મિત્રો, તો આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જાય છે આપણે બધા પૂર્ણ જૂનાગઢ. આ ભાઈને અમે ઉઠાડવા ગયા હતા, હજી ઉઠ્યો નતો, 7:30 થઈ ગયા ને 8:15ની ટ્રેન છે.
એ હું હાથ વાગ્યાને ઉઠ્યો નહીં, હું 6 વાગ્યાને ઉઠીને મંદિરે જઈ આવ્યો.
હવે આ ભાઈને લઈને અમે જઈએ. આ બધા રિક્ષામાં બેસી જાય,
અવાજ નથી નીકળ્યો.
બે જણા માવા લે પછી રિક્ષા ભરાણી. આ બધા જવાના છે જૂનાગઢ, બધા ભેગા. અત્યારે આ જૂનાગઢ રેલવે સ્ટેશન, આ બધા હાથવાઈ કલેજા પૂગી જાય. રેલમાં તો કઈ શૂટિંગ ઉતારવાનો કઈ ટાઈમ મળ્યો નહીં, કેમ કે રેલમાં ટ્રાફિક જ એટલી હતી, હાલવાની જગ્યા નથી. તો હવે આપણે તમને મિત્રો, તો આપણે આવી ગયા લોજમાં જમવા. બધા ભાઈઓ બેસી જાય, બે જણા આમ બેઠા અને બીજા ટેબલે બેઠા. અમારે અહીંયા શાહ આવી ગઈ, શાક આવી ગયું, દાળ આવી ગઈ, રોટલી ની વાટે બેહે, રોટલી આવી નથી. હવે આમાં રોટલી આવે તો અમે ખાઈએ ને શાક હું એમને એમ તો ખવાય નથી, નકર તારી એમને એમ શાક ખાય. સંભારો છે, કાંદા ડુંગળી છે, શાક બધું આવી ગયું, પણ રોટલી ની વાટે પડી. રોટલી આવે તો આ અમારે એમને એમ થાય, પાપડ આરે દાળ ખાય. એમ કરી કરીને આ ઓગે પાપડ પૂરું કરી દીધું. મારે હવે પાપડ પૂરું થવા આવ્યું, આ અડધું ખાઈ ગયો. નાને વીડિયો નું કીધું કે રેવા દીધો. હવે રોટલી આવ્યો, હવે રોટલી આવી ગઈ. હવે બગડાટી બોલાવાનું થાય, ટાઢીને ગરમ છે. હવે બગડાટી બોલાવાનું થાય. તો આપણે બધા આવી ગયા. હવે રિક્ષામાંથી બધા ઉતરે, ભરતભાઈ ને ઓગો પિંગાઈ નું પૂજા પી ને હજી અહીંયા 6-7 જણા ગયા છે. આ પાછળ તો હજી ઉતરાય જ ને દેખાય. ભરતભાઈ ને તારે ઉતરવું ને, છેલ્લા ઉતાર લે, છેલ્લા ઉતાર લે. હવે જવાનું છે આપણે રૂમ ગોતવા. રૂમ ગોતીએ પછી ના રહેવાનું છે.
આપણે કોળી સમાજની વાડીમાં પૂગી ગયા. અહીંયા 10-20 રૂમમાં બેઠા ભરતભાઈ. ભરતભાઈ ને ભુવામાં છેલ્લો વારો આવ્યો ને હવે એને ફટાકા બોલવાના છે.
આની હાથું બ્રહ્માસ્ત્ર લાગ્યું.
જાજે જાજે.
પણ આનો વારો આવે, હાલે એમ.
અને ટીયો આડો ગળો કાઈ જશે. પછી મારો વારો જાવ ને મારે નથી મૂકો.
હા.
ભાઈને બળ ચડ્યું.
મારા વાળો તમને લાગી ગયું.
આમ રે ખાલી. લીધે એમને એમ મારજો હાથમાં ખાલી.
એક એક તને હું કરા.
હા, હાલ પડતા એક એક.
એ તું એ ગોળ કપલા કરતા આવડા બધા. એ મૂકો દૂધ કરતા.
તપલે.
अरे वाह ढोलू भोलू, तुम्हारे गाने ने तो पहाड़ को इतनी आसानी से तोड़ दिया।
मुझे महाराज से मिलना था और रास्ता बंद था। तुमने मेरी मदद की। मेरी मदद करने के लिए शुक्रिया। कृपा करके इस भेंट को स्वीकार करो।
चॉकलेट।